હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું સાબુદાણા ચાટ. તો આ સાબુદાણા ચાટ બનાવવા માટે તૈયાર છો ને તમે? તો ચલો બનાવીએ. તો સાબુદાણા ચાટ બનાવવા માટે ગેસ પર એક કડાઈ લીધી છે, તેમાં તેલ નાખીને તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું જીરું, ત્યારબાદ નાખીશું હિંગ, હવે તેમાં લીલા મરચાં, ત્યારબાદ તેમાં નાખીશું આદુની પેસ્ટ. હવે બેથી ત્રણ કલાક પલાળેલા સાબુદાણા એડ કરીશું. સાબુદાણા પલળી જાય એટલે પછી તેનું પાણી નિતારીને કોરા કરી લેવાના. ત્યારબાદ તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર, બધું મિક્સ કરી લઈએ. હવે તેમાં નાખીશું લીંબુનો રસ. આ ચાટ ફરાળમાં બનાવો ને તો જો તમે લાલ મરચું નથી ખાતા તો થોડું બીટ નાખી દેવું, જેથી કલર સારો આવે. લીંબુ પણ મિક્સ કરી દઈએ. તો સાબુદાણા તૈયાર થઈ ગયા છે. હવે ફરીથી એક કડાઈ લઈ લઈએ. કડાઈમાં તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું જીરું, ત્યારબાદ નાખીએ હિંગ. હવે તેમાં એડ કરીશું લીલા મરચાં અને આદુની પેસ્ટ. હવે થોડી હળદર નાખીશું અને બાફેલા બટેટાના પીસ કરીને તે એડ કરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ. આમાં પણ તમે જો ફરાળમાં બનાવો છો અને હળદર નથી ખાતા તો બટેટામાં હળદર નાખવી નહીં. ત્યારબાદ તેમાં લીંબુનો રસ એડ કરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ અને થોડું નાખીશું મરીનો પાવડર. હવે બધું મિક્સ કરી લઈએ. ચલો, તો હવે સાબુદાણા અને બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેને સર્વ કરીએ. તો એક કાચના ગ્લાસમાં લઈશું સાબુદાણા, ત્યારબાદ બટેટા. હવે તેમાં એડ કરીશું ગળ્યું દહીં, ત્યારબાદ લઈશું લીલી ચટણી, ત્યારબાદ લઈએ આંબલી અને ગોળની ચટણી. હવે ફરીથી થોડા સાબુદાણા લઈએ, ત્યારબાદ બટેટા, ફરીથી તેમાં દહીંનું લેયર કરીએ.
ત્યારબાદ આંબલીની ગોળની ચટણી અને ગ્રીન ચટણી. ત્યારબાદ તેના પર સ્પ્રિંકલ કરીશું શેકેલા જીરાનો પાવડર, મરી પાવડર અને શેકેલી શીંગનો ભૂકો. હવે તેને કોથમીરથી ગાર્નિશ કરી દઈએ. તો આ સાબુદાણાની ચાટ તૈયાર છે. મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.